નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ બાદ હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મેઘરાજાની એન્ટ્રી થવાની છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશરથી છવ્વીસ જુલાઈ સુધી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. રિલાયન્સ Jioએ તેના લોકપ્રિય નવસો નવ્વાણું ભારતીય રૂપિયા પ્રીપેડ પ્લાનને કેટલાક ઉન્નતીકરણો સાથે ફરીથી રજૂ કર્યો છે, જે તેના વપરાશકર્તાઓને રસ લેશે. ત્રણ જુલાઈ બે હજાર ચોવીસના રોજ શરૂઆતમાં એક હજાર એકસો નવ્વાણું ભારતીય રૂપિયાની કિંમત ધરાવતી વધુ સારી કિંમત ઓફર કરવા માટે પ્લાનમાં સુધારો કરવામાં આવ્યો છે. સુધારેલ નવસો નવ્વાણું ભારતીય રૂપિયા પ્લાનમાં સૌથી નોંધપાત્ર ફેરફાર એ વિસ્તૃત માન્યતા છે. અગાઉ પ્લાન ચોર્યાસી દિવસની સેવા ઓફર કરતો હતો, પરંતુ હવે તે અઠ્ઠાણું દિવસનું કવરેજ પૂરું પાડે છે, જે વપરાશકર્તાઓને વધારાના ચૌદ દિવસ આપે છે. જો કે આ એક્સટેન્શન દૈનિક ડેટામાં થોડો ઘટાડો સાથે આવે છે. આ પ્લાન હવે અગાઉના ત્રણ ગીગાબાઇટને બદલે દરરોજ બે ગીગાબાઇટ ડેટા ઓફર કરે છે, જે અગાઉના બસો બાવન ગીગાબાઇટની સરખામણીએ સમગ્ર સમયગાળા માટે કુલ એકસો બાણું ગીગાબાઇટ છે. બીએસએનએલ પાસે ટૂંકા ગાળાથી લઈને લાંબા ગાળાના ઘણા સસ્તા અને મોંઘા પ્લાન છે. ની યાદીમાં અઠ્યાવીસ દિવસ, ત્રીસ દિવસ, પાંત્રીસ દિવસ, સિત્તેર દિવસ, પિસ્તાલીસ દિવસ, એકસો પચાસ દિવસ, એકસો પાંચ દિવસ, એકસો ત્રીસ દિવસ તેમજ ત્રણસો પાંસઠ દિવસ અને ત્રણસો પંચાણું દિવસની વેલિડિટીવાળા ઘણા પ્લાન છે. સમગ્ર દેશમાં આઠ કરોડથી વધુ લોકો બીએસએનએલ સિમનો ઉપયોગ કરે છે. ખાનગી કંપનીઓના ભાવવધારા બાદ તેમના ગ્રાહકોની સંખ્યા પણ ઝડપથી વધી રહી છે.
હવે બીએસએનએલ એ તેના યુઝર્સને આકર્ષવા માટે એકસો સાત રૂપિયાનો પાવરફુલ રિચાર્જ પ્લાન રજૂ કર્યો છે. માત્ર એકસો સાત રૂપિયાના પ્લાનમાં તમને પાંત્રીસ દિવસની લાંબી વેલિડિટી મળે છે. ત્રણ પાંચ દિવસ માટે ત્રણ ગીગાબાઇટ ડેટા આપવામાં આવે છે. આ પ્લાનમાં તમને કોઈપણ પ્રકારની ફ્રી એસએમએસ સુવિધા મળતી નથી.